Ram Ram dayrane સવારના આઠ વાગ્યામાં તમારા ભાઈ વ્લોગ કરી નાખ્યો છે ચાલુ. અને આજ હવાર હવારમાં શું કરી તમને ખબર છે? ઝાકર નથી, પણ છતાંય અમારે ઝાકરને દવા છાંટવાની છે. તો દવા જો આપણી યાર અહીં રેડી થાય છે બધી મસ્તીની. બે દિન બે દી ભાઈ દવા ચાલુ જ રાખવી પડે, એટલે હું વ્લોગ બનાવતો નથી. મેં કીધું હું બે દિન બે દી યાર બધું દેખાડું, વેસ્ટ અમારા જ રૂપિયા થાય છે. કાલની દવાનો યાર બિલ જોઈને મને તો ટાઈટ ઉતરી ગઈ છે, એટલે તો ઓલા નવા સેટરમાંથી જૂના સેટરમાં આવી ગયો હું. મને કઈ શોખ નથી. અરે આગલી ક્લિપ ઉતારીને પછી મેં ક્લિપ આગળ જોતો તો યાર યાર પાછળનું વાતાવરણ તો જો કેવું મસ્તીનું આવે, જોઈ લ્યો વાદળાને. અને આ હે ને આ દવા હે ને સ્પેશિયલ જાકરની છે, પણ જાકર આવી નથી, એટલે ઇનડાયરેક્ટલી આપણો ફાયદો જ થયો છે. અરે જાકર આવ્યો તો મોડું હે ને ચાલુ થાત ને, જાકર નથી આવી ને જીરી જીરી દેખાય છે દસ દસ ગ્રામ. જો કે આ બધું સેટઅપ કરી નાખીએ ને તો તો થઈ જાય. જારી અહીં દવા બને આપણી, ફટાફટ બનાવી નાખી, પછી દવાનો છંટકાવ કરી નાખી. જીરું કદી નથી જોયું ને ભાઈ તમે, દેખાડી દવા આગળ થોડીક વારમાં. તો આજે તમને જીરું દેખાડવા જતો હતો, પણ ખબર નહીં અમે જ્યાં દવા રેડી કરતા ને તો અમારું કૂતરું હે ને વારે ખરે પૂગી આવે. જો પૂગી આવી મટણ વારી પાછી દવા જાય એટલે જઈને દવા હે ને આપણે રેડી કરીને તે વારે ખરે પૂગી આવે. ઘણા લોકો કહેતા ભાઈ કૂતરું વેચી નાખ્યું, દઈ નાખ્યું, થોડા કૂતરા દેવાના. આ રહ્યું અહીંયા જો, હવે એવું વાયડીનું હે ને, જો મોઢું જ ખોલીએ ડાયરેક્ટ વાયડીનું હે ને. જીરું તો દેખાડું હે, પણ એક પછી એક કામમાં આવ્યા જ રાખે. મારે મારે મારી B M W five series M five series જો આ દેખાય અહીંયા, અને હે ને અત્યારે હોલમાં પૂરવાની છે, એટલે ફટાફટ એને સેલ્ફ મારું, ઓઇલ ગરમ કરું. અને બહુ જાજી આપણે ભગાડવી નથી યાર હમણાં, કે તમને ખબર છે ને ઓવર સ્પીડિંગના કારણે બહુ જાજા એક્સિડન્ટ થાય છે, આની સ્પીડ તો તમને ખબર જ છે. ભેગા ભેગા આપણે આજે આ બીએમડબલ્યુ ગાડી છે ને એ ઇલેક્ટ્રિક ગાડી છે. હવે તમે પૂછો ઇલેક્ટ્રિક કઈ રીતે, કારણ કે આ ગાડી ભેગું અમારે હંમેશા ચાર્જર જોડેલું જોઈએ. જો આ રહ્યું દેખાય અહીંયા, જો આ દેખાય ચાર્જર. ચાર્જર હંમેશા ભાઈ જોડેલું તૈયાર જ હોય. તમને ખબર છે ને ઇલેક્ટ્રિક ગાડીમાં કેમ ચાર્જર ભેગું જ આવે. જો અવાજ સાંભળો તમે ખાલી આનો, ફાયર એક્ઝોસ્ટ નાખ્યા ભાઈ, આનો અવાજ તો એવો જોરદાર હોય. આ તો ફોનના લીધે તમને લગભગ નહીં સંભળાતું હે, બાકી એમ સિરીઝ બીએમડબલ્યુ હે મૂકે કઈ. કૂતરા હે ને વચમાં હે ને હાવ ડફા ડફી ચાલુ રાખી હતી, તો બિચારાને જો બાંધી મૂક્યો, નોડી મૂક્યો. જો આગળ થોડીક વાર થાય ને તો રડવા માંડીએ, ચૂ ચૂ ચાલુ કરી દે હે. પણ મારા ભાઈ દવા હે ને બહુ જાજી ઝેરી હતી, એ વળી ત્યાં ડફા ડફી મારીને જરીક મોઢું ઉડાડી નાખે તો સ્વર્ગનો પ્યારો થઈ જાય, એટલે એથી કરતા આપણે બાંધી જ દઈએ, ભલે થોડીક વાર અહીં રેડ્યું દે. બીજી એક વસ્તુ તમે ખાસ નોટિસ કરી કે ભાઈ પાછળ તો ટ્રેક્ટર હોય રાતા કલરનું, મેસી કલરનું, તો એ ટ્રેક્ટર ક્યાં ગયું હે? એ ટ્રેક્ટર ગયું હે જુવાર આપણે કાલ કીધું હતું ને આપણે ઓલા ભર વારવા ભર આવી ગયા દેખાય, તો એ ટ્રેક્ટર ટણ હે ને ભર હારવા ગયું હે. જીપીએસ ડાયરેક્ટ આની અંદર જવા દે, આખે આખો ભર ઉપાડી લે, એ આખે આખો ભર વરી પાછો અહીંયા આવી જાય. એમાં એવું હે કે એક પૂરો હે ને રસ્તામાં જરીક ઢોરાઈ ગયો હે, તો તમારો ભાઈ ટાણા છે ને એ પૂરો લેવા જાય છે. કहाँ ગયા પૂરા, કहाँ ગયા પૂરા, ये रहा पूरा, ये पूरा हमको उठाना है और वहाँ पे ढगला पे मुख देना है। यहाँ से ट्रैक्टर आता है और यहाँ से लेकर वहाँ पे चला जाता है, देख सकते हो वहाँ पे। तो चलो ये पूरा मैं उठा लेता हूँ अभी और चला जाता हूँ। ભાઈ હવે પછવાડે નથી નાખવું, હવે થોડોક હે ને આ બાજુ નાખવું હે, એટલે જો આ બાજુ ટ્રેક્ટર આવે છે, પાછળ હે ને લોડ જરીક વધારે જ છે, આગલા વેલ થોડા ઊંચા ઊંચા થતા આવે છે, વિડીયોમાં તમને નહીં ખબર પડી. બાકી હું હે ને થોડોક છેટો વહી જાઉં, કારણ કે ટ્રેક્ટરમાં હે ટેપ વાગે છે, એમાં ભાઈ કોપી સ્ટ્રાઇક આવી જાય તો એક તો માંડમ બે રૂપિયા કમાતા હોય. અહીંયા ખાલી કરી નાખ્યું હે, એટલે અહીંથી નજીક જ આપણે જો ડાયરેક્ટ ભેહું ખવડાવી શકી. એટલે કે હે ને આ હિસાબથી આપણે હે ને નજીક કરા ખાલી કરાવ્યું છે. મિત્રો, એક હે ને કાંટો જડ્યો તો હવે આપણે ખબર ને ગામડામાં કાંટો જડે એટલે આપણે શું કરી, જો આ ચૂલો હોય ને ચૂલામાં નાખી દે અહીંયા, એટલે હે ને બર્તન ભેગું એ ભરી જાય. જુવાર અહીં ઠલવાઈ ગયા પછી તો હું કઈનો હે ને કઈનો એટલે કઈનો ઘેર હતો જો ને શટર આપણે બધું કાઢી નાખ્યું. ભેહું યાર કઈની ઉપડી નીકળે, કારણ કે એને આવું મસ્તીનું ખાવાનું જોઈ લીધું હે ને એટલે તો કઈ વાંધો નહીં, આપણે બધી ભેહુંને બે બે પૂરા નાખી દે. મસ્તીની આ ઝીણી નીણ આવી ને એટલે જો આપણે અહીં નાખી દીધી છે. તો હવે આપણે ભેહું નાખી દઈ. જો તમને દેખાણો એક ભેં એટલે એકેય ભેં બેઠી નથી, એક એક ઊભી છે કે કઈ ખાવાનું જડે. તો ચાલો Kesur king નાખી દે આગળ. તમે લોકો કહેતા ને ભાઈ તું કઈ કામ નથી કરતો, ભાઈ બધા કામ કરે હે. હા, એની પહેલા હું જરાક ને દાંતડું લઈ લઉં, પણ દાંતડું લેવા મને બહુ જાજુ કન્ફ્યુઝન થાય છે કે કયું દાંતડું લેવું, કારણ કે અમારા પાસે દાંતડા હતા જો આટલા હજાર દાંતડા, આમાં કયું લઉં? હું ભાઈ મુહૂર્ત પૂછાવી આવું પછી કહું કે આમાં કયું લેવું. મુહૂર્તમાં એવું જાણવા જડ્યું કે ભાઈ લીલા કલરનું દાંતડું લેવાનું જેનો સિલ્વર હાથ હોય. આ લીલો જ કહેવાય ને, કયો કહેવાય, આ કયો કલર કહેવાય જરીક કહેજો ને. ઓલ સેટ મિત્રો, બધી ભેહું આપણે નાખી દીધું છે, પાટિયા બદલવા જેટલા નાખવાનું. અને આ ભેં અમારે છે ને બહુ સ્વાર્થી, જોઈને નાખી લીધું ને હવે જોજો આગળ મારવા આવશે. જો જો જો, સ્વાર્થની દુનિયા હે ભાઈ, બધા સ્વાર્થ હાટું જ કરે છે. અમે ભે હું કામ બાંધીએ સ્વાર્થ હાટું, બધા ઈ જ કરે છે. તો હે ને ઘેર વખાણ કરે કે જુવાર બહુ એટલે બહુ મીઠી છે. અમે જામનગર રહેતા, જામનગરમાં તો હે ને લીલું વેચવા આવે જેને લીલા પીઠ કહેવાય. અને લીલા પીઠમાં બધા શું કરે ખબર, આ જુવારનું આવું રાડું લે, આ તો રાડું હારા મેલું નથી, પછી આને બેવડું વારીને હે ને એને ચાખે જો આવી રીતના, એને આમ ચાખતા કે કેટલું મીઠું હોય. ઘેર એવા કે બહુ મીઠી હોય, હું જરીક ચાખી લઉં. હા કરે ભાઈ, જુવારને ચેક કરવું ને તો તમે આવી રીતના ચેક કરી શકો. જે અમે જામનગર રહેવા આવ્યા હતા ને, અમે વચમાં બે વર્ષ જામનગર રહ્યા હતા, તે બધા લીલું જોવા જાય ને આવી રીતના આમ જુવારનું આમ કાઢે ને આવી રીતના આમ ચાખે. મેં કીધું આ શું નાટક કરે છે, પણ હવે મને ટેવ પડી ગઈ આમ મીઠી હો ભાઈ, હું આ બહુ ખાહે. તો ડાયરો અટાણે રૂંઢાના વાગી ગયા સાડા ચાર અને અટાણે ભાઈ સ્પ્લેન્ડર લઈ અને હાથમાં ઠેલી લઈને ક્યાં જાય તમને ખબર છે? થોડોક લુગડામાં સમારકામ કરવાનું છે, દરજી કામ કરાવવાનું છે. એકદમ બનીને તૈયાર આવ્યા છે તો એ દરજી કામ આપણે કરાવતા આવી. આ લુગડા આપણા હે? ના ભાઈ ના, આપણે બધા તો જીન્સ રહ્યા ને, આપણે હિવરાવાળા લુગડા ક્યાં પહેરી? આપણે તો ડાયરેક્ટ તૈયાર જ લઈ, જીન્સના તગડીના થતા હોય. મિત્રો મને ખબર છે જુવાર વાળું જોઈને તમે બહુ જાજી એવા થાકી ગયા હો, પણ છેલ્લી વાર છેલ્લી વાર હવે જાજી વાર નહીં, કારણ કે આપણે અહીંયા સુપડા સાફ કરી નાખ્યા, પડું એકદમ સાફ કરી નાખ્યું છે. છેલ્લો ભર હે ને, છેલ્લો ભર અટાણે ભરાય છે, જોઈ રહ્યો એ ભર ભરાઈ જાય ને એટલે બસ કમ્પ્લીટ, આનું કામ કમ્પ્લીટ. પછી તમને આનો વીડિયો કોઈ દી નહીં આવીએ. હા, ઇન ફ્યુચર કોઈ દી આપણે લેવું જુવાર તો આવીએ, નકર હવે નહીં આવીએ. જોઈને કંટાળી ગયા કે નથી કંટાળી ગયા? નહીં જ કંટાળી રહ્યા, કારણ કે તમે કેસુર કિંગના વ્લોગ જો. હાલો હું ઘેર જતો હું ફટાફટ, એને પેલા હે ને ચોકલેટ ખાઈ લઉં, ગુલાબી કલરની કિસ્મી કરીને હે, બહુ મન મને હે ને આ ચોકલેટ બહુ ભાવે હે, ખાઈ લો. તમારે ખાવી છે તો દુકાનેથી લઈ લેજો, એમાં કંઈ પૂછવાનું ના હોય. મિત્રો આ રસ્તા ઉપર આપણું ટ્રેક્ટર હાલે છે ને, જોતા આ રસ્તો તમને થોડોક ફેર લાગતો હોય, લગભગ તમને નહીં લાગે, કારણ કે તમે આ રસ્તા ઉપર કાંઈ નથી હાલતા ને, મને તો ફેર લાગી જાય. જો આ બધું દેખાય, આ જયડા ને બધું બધું હામ ઘાતો ગયું, કારણ કે ઓની પરથી ઓલી આવે ને. અને મેં અહીં ગાડી હું કામ ઊભી રાખી તમને ખબર હે? જો દેખાય અહીં શું હે ભાઈ, કારણ કે અહીંયા હે ચણિયા બોર. નાજી રસ્તામાં ચણિયા બોર હોય ને ખાવાની બહુ મજા આવે.
ખાટેરા હે આ જરીક, બહુ મીઠા નથી. આગળ એક બોર છે ને, બહુ મસ્તીના મીઠા બોર છે. તો એ બેક બોર તો હું દાબીને જ જવાનો હો. ગામડાવાળાની ને આ ભારી મજા. જો હાલતે ને ચાલતે જો બોયડી તો બધી જગ્યાએ ઊભી પડી હોય. અહીંથી જો આવી રીતના બોર આપણે ઉતાર લેવાના. આ કોઈની માલિકી ના હોય અને કોઈની માલિકી ના હોય તો તમને કોઈ રોકે નહીં. ઈ ભાઈ આપણે ગામડાની મજા હે. ભાઈ વરી પાછો જામફળ ખાય હે, રાતા કલરનું મીઠું એવું હે. ઓહો, હું તમને વાત કરી જો मजा જ अलग है। गाइस अभी मेरा छोटा भाई आ- आने वाला है, तो मेरे पापा ने बुलेट काट ली है, वो तेड़ने जा रहे हैं। यहाँ से निकल पाएगी? ओ बड़ी आसानी से निकल गई। और ये भैं देखो, ये भैं देखो, આડી ટેડી हो रही है। આ ભેં ઈ જ છે જે મેં તમને હવારે દેખાડી હતી, હુવારથી ભેં. જો દેખાય કે ચરો નાખી દીધો ને એટલે બધાને મારવા આવે. તો ડાયરો આ હે થોડાક આપણે જામફળ એમને હે ને થોડાક ચાબા હે ને એટલે છેલ્લું કાઢી હે. આપણે બધું ખાઈ કે નહીં જોઈએ આપણે. તરત દાબી ગઈ અને આને દીધું ને એટલે જો આ ઉપડી નીકળી કે મને શું કામ ના દીધું? નથી દેવું, મારી મરજી થાય કરી જાજે જા. એ માથે ચડી આવી જોઈ લે. ઓલી ઓલી ભેં જોઈ હોય તો સ્વાર્થની દુનિયા હે ભાઈ, હવાર્થની દુનિયા હે. તો તમારા ભાઈ મસ્ત મજાનો કોટ પહેરી લીધો હે પાંત્રીસ કરોડ વાળો. તો હવે આપણે ક્યાં જવાનું તમને ખબર હે? દૂધ ભરવા જવાનું હે. ફટાફટ દૂધ ભરતા હોય. દૂધ ભરવામાં થોડુંક થઈ ગયું હે મોડું, કારણ કે વારે ખરે બાપા જ દૂધ ભરવા જતા હોય, પણ એટણા જીણકા ભાઈને તેડવા ગયા તો કઈ વાંધો નહીં, આપણે દૂધ ભર નાખીએ. આપણે કોઈ વાતનો અભિમાન જ નથી, તમને ખબર હે ને. ફાટલ ટૂટલ જર્સી તમારો ભાઈ પહેરે હે તો અભિમાનની વાત જ ક્યાં આવી, મને કયો જોઈ. ઓકે, દૂધ આપણું બંધ થઈ ગયું છે અને વાં જો મારી મમ્મી લોકો ને તલ વાવે છે અટાણમાં. થોડાક તલ અટાણે વેલેથી વાવી લઈ, પછી જીરું ઉપડે એટલે ફટાફટી હે ને આપણે તલ વાવવાના છે. અને તલ વાવવામાં સારું બિયારણ તો એમને ખબર કયું છે, એક રીલ આવી છે, તમે જોઈ લેજો. મિત્રો દૂધ ભરવા આવ્યો હતો, એમાં હે ને ડેરી એક વસ્તુ મેં ખાસ જોઈ જોઈ લે. ડેરી આવો કેમેરો મૂક્યો. હવે ડેરીએ કેમેરો મૂકવાનું શું જરૂર મને એ નથી ખબર પડતી. ડેરીમાં કેમ જાણે લાખો કરોડો રૂપિયા ના હતા એડા હોય. કેમેરાની બાજુમાં તો ભાઈ ઓલું રામ મંદિર અયોધ્યા વાળું છે, જો આ મંદિર ઓલું ના આવે, બહુ જોરદાર છે ભાઈ આ. અરે આ કેમેરો તો ઓલો વાયરલેસ વાળો હે અને ડેરીનો માલિક ડાયરેક્ટ આપણે જોઈ શકે, સાંભળી શકે. ભાઈ ફેટ જરીક જાજા દેજે, પંદર વીસ ફેટ દે દેજે ને સાંભળતો હતો. જોયું ને કરવો મોનિટર ને જોઈ લ્યો. આવું તો આપણી પાસે નથી, એમને એમ નતો કેતો. જો આ ચાલુ થાય, જો આપણે સામું જોઈએ. અવાજ આવે? હાલો, અવાજ આવે? બોલતા ખરી? એ અવાજ આવે છે ખરે. એ ફેટ જાજા દેજે એમ કહું હું. તો ગાઈસ આપણે દૂધ ભરીને આવી ગયા હે અને ધીરે ધીરે અંધારું બહુ જાજુ થવા માંડ્યું છે. અને હજી મારા પપ્પા તેડવા ગયા હતા, એ જીણકો ભાઈ હજી આવ્યો નથી. અને મને લાગે ત્યાં સુધી આપણે વ્લોગમાં બહુ જાજી એવી લપ કરી નાખી છે. તો આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરી નાખી તો સારું રહે મારા ખ્યાલ મુજબ. હારા મેલે કમેન્ટ કરી નાખો. મળી નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં. રામે રામ ડેરન.